પરમાત્મા સાથે ભીષ્મ પિતા જ્ઞાનની વાતો કરે છે. જ્યારે ભીષ્મ પિતા અને કૃષ્ણ જ્ઞાનની વાતો કરતા હતા ને, ત્યારે દ્રૌપદીને હસવું આવ્યું છે. ત્યારે અર્જુને કીધું, ચૂપ થાવ દેવી, કેમ હસો છો? તો કે અત્યારે ભીષ્મ પિતા જ્ઞાનની વાતો કરે છે, મરણની પથારીએ સૂતા ત્યારે જ્ઞાનની વાતો કરે છે. ત્યારે બે હાથ જોડીને દ્રૌપદીએ ભીષ્મ પિતાને કીધું કે હે ભીષ્મ પિતામહ, અત્યારે આ તમને જ્ઞાન થયું, તો જ્યારે ભર સભાની અંદર મારા ચીર ખેંચાતા હતા ત્યારે આ બધું જ્ઞાન ક્યાં હતું? હું સાદ પાડી પોકારી પોકારીને કહેતી હતી કે પિતામહ, આ દુષ્ટોથી આપ મને બચાવો. ત્યારે પિતામહ તમે મારું રક્ષણ ન કર્યું અને અત્યારે જ્ઞાનની વાતો કરો છો. ત્યારે ભીષ્મ પિતાએ બહુ સરસ મજાની વાત કરી. કે હે બેટી, તારી વાત સાચી છે. આ જ્ઞાન છે ને આજનું મારામાં નથી, જન્મ જન્માંતરનું મારામાં જ્ઞાન છે. પણ બેટી, ત્યારે હું જ્ઞાન ન કહી શક્યો અને ત્યારે હું તારી લાજ ન બતાવી શક્યો, એની પાછળનું માત્ર એક જ કારણ છે. કે કયું કારણ? કે મારા શરીરની અંદર અનીતિનું અનાજ પડ્યું હતું અને જે માણસના શરીરની અંદર અનીતિનું અનાજ પડે ને સાહેબ, એ સત્યનો કોઈ કામ ન કરી શકે સાહેબ. કારણ કે દુર્યોધન અધર્મી અને અનીતિનું ધન ભેગું કરનારો હતો. એનું મેં ખાધું, એને હિસાબે એ અધર્મએ મને ધર્મ તરફ બોલવા ન દીધો. તો કે તો પિતામહ અત્યારે કેમ બોલ્યા?
કે બેટી, વાત શું કહું, સાંભળ તું, કે તારા પતિએ મને એટલા બધા બાણ માર્યા છે કે એમાંથી તમામ પ્રકારનું લોહી, અધર્મનું જે રક્ત હતું, લોહી હતું, એ બધું જતું રહ્યું છે. એટલા માટે આ હું ધર્મની વાત કરું છું બાપ. એટલે કથાના માધ્યમથી પણ અમે કહીએ છીએ કે બાપ, ધર્મનું ખાજો, અધર્મનું અનિતિનું ક્યારેય ન લેતા સાહેબ. અનિતિનું ધર્મ તમારું જડા મૂળ કાઢી નાખે છે સાહેબ.